તો રામ રામ ને સીતારામ મિત્રો. તો આપણે આવી ગયા છીએ વાડીએ. તમામ દર્શક મિત્રોનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે કપાસની પોઝિશન કેવી હાલતમાં છે. તમે જોઈ શકો છો કે કપાસમાં અત્યારે કયો રોગ છે, કઈ જીવાત છે મિત્રો. તમે જોઈ શકો છો કે અત્યારે જોરદાર હેવી એટેક થ્રીપનો આવી ચૂક્યો છે મિત્રો, કે એકદમ પાંદ કોકડવા ટાઈપના થઈ ગયા છે. આ મિત્રો, તમે જોઈ શકો છો કે કપાસની કેવી હાલત છે મિત્રો, કે આ થ્રીપનો એકદમ આ તમે જોઈ જુઓ કે છોડવો નમી ગયેલો છે અને હેવી હેવી એટેક છે થ્રીપ્સનો મિત્રો. તમે જોઈ શકો છો કે અને કપાસની કેવી હાલત છે થઈ ગઈ છે. તમે જુઓ કપાસ કેવી હાલતમાં છે.